શહેરમાં છેલ્લા કેટલાક સમયથી બોગસ દસ્તાવેજોના આધારે આરટીઈ હેઠળ ખાનગી શાળામાં બાળકોનો પ્રવેશ કરાવવાના મુદ્દે ભારે ઉહાપોહ જોવા મળ્યો હતો. જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તપાસ ધરવામાં આવતા 68 વાલીઓ કસૂરવાર હોવાનો ઘટસ્ફોટ થયો છે. શહેરમાં છેલ્લા કેટલાક સમયથી વાહચારા બોગસ દસ્તાવેજોના આધારે આરટીઈ હેઠળ ખાનગી શાળામાં બાળકોનો પ્રવેશ કરાવવાના મુદ્દે ભારે ઉહાપોહ જોવા મળી રહ્યો છે. જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા આ અંગે તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવતા અત્યાર સુધી 68 વાલીઓ કસૂરવાર હોવાનો ઘટસ્ફોટ થયો છે અને જવાબદાર વાલીઓ વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવા માટેની પણ ડીઈઓ દ્વારા લીલી ઝંડી આપી દેવામાં આવી છે. તો બીજી તરફ આજે વધુ બોગસ આરટીઈ એડમિશન મુદ્દે અન્ય 32 વાલીઓને બોલાવવામાં આવ્યા છે અને તેમના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન બાદ અંતિમ નિર્ણય લેવામાં આવશે. જોકે બોગસ દસ્તાવેજોના આધારે એડમિશન મેળવનારા વાલીઓમાં ડીઈઓની કાર્યવાહીના પગલે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. શહેરના પોશ વિસ્તારમાં આવેલી શાળાઓમાં બોગસ આવકના દાખલાથી માંડીને અન્ય દસ્તાવેજોના આધારે પોતાના બાળકોનો રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ એડમિશન મેળવનારા વાલીઓ વિરુદ્ધ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધી હાથ ધરવામાં આવેલ તપાસ દરમિયાન ચોંકાવનારા તથ્યો સામે આવ્યા છે. ડીઈઓ ભગીરથસિંહ પરમારે આ સંદર્ભે જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસમાં કેટલાક વાલીઓની 74 લાખ રૂપિયાની હોમ લોન હોવાનું તો કેટલાક દંપતીની વાર્ષિક આવક 9 લાખથી વધુ હોવાનું જાણવા મળ્યું છે. રાજ્યમાં પહેલી વખત સુરત જિલ્લામાં ડીઈઓ દ્વારા હાથ ધરવામાં આવેલી કાર્યવાહીના પગલે બોગસ પ્રવેશ મેળવનારા વાલીઓમાં પણ રીતસરનો ફફડાટ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી હાથ ધરવામાં આવેલ તપાસમાં 68 વાલીઓ કસૂરવાર હોવાનું ફલિત થયું છે અને જેમની વિરુદ્ધ પ્રાથમિક ફરિયાદ દાખલ કરવા અંગેની સૂચના પણ વિભાગ દ્વારા પાઠવી દેવામાં આવી છે. જ્યારે આજે વધુ 32 વિદ્યાર્થીઓના વાલીઓને આજે ડીઈઓ કચેરીએ દસ્તાવેજો સાથે રૂબરૂ હાજર રહેવા માટેનું તેડું મોકલવામાં આવ્યું છે, જેના પગલે સવારથી જ ભારે ટેન્શનમાં વાલીઓના ટોળા ડીઈઓ કચેરીએ જોવા મળ્યા હતા.
આરટીઈ અંતર્ગત ખાનગી શાળાની અંદર 25% પ્રવેશ આપવા માટેની જે જોગવાઈ છે, જે અંતર્ગત જે વાલીઓએ આવકના ખોટા પુરાવા રજૂ કરી અને પ્રવેશ મેળવેલ છે, તે વાલી વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે શાળાના આચાર્યને અધિકૃત કરવામાં આવ્યા છે. હાલ 100 જેટલા એડમિશન કચેરી દ્વારા રદ કરવામાં આવ્યા છે. એ પૈકી 68 જેટલા વાલીઓની વિરુદ્ધમાં આચાર્યને અધિકૃત કરી પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે એને અધિકૃત કરી દેવામાં આવ્યા છે.
વાલીઓની આવક જોવા જઈએ તો 1-1 કરોડની લોન લીધેલી હોય, આઈટીઆર રિટર્ન જે છે, કારણ કે આવકનું પ્રમાણપત્ર 1.5 લાખનું રજૂ કરે છે, જ્યારે IT return 3 lakh, 4 lakh, 5 લાખના IT return પણ ભર્યા હોય તેવા વાલીઓ જોવા મળે છે. જેથી કરીને એવા વાલીઓની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ અથવા તો એના પ્રવેશ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ વાલીઓના પ્રવેશ વર્ષ 2024-25 પૂર્ણ થયે વિદ્યાર્થીઓના પ્રવેશ રદ થશે. આરટીઈ અંતર્ગત વાલી ઈચ્છે તો એ જ શાળાની અંદર પ્રવેશ ચાલુ રાખી શકશે ફી દઈને, અથવા તો અન્ય શાળાની અંદર આ વાલીઓ પોતાના બાળકનું એલસી લઈ અને પ્રવેશ મેળવી શકશે.
આવક 1 લાખ 1.5 લાખ બતાવતી હોય અને લોન ચાલતી હોય 50 લાખ. કોઈ.
એ વાત કરીએ પ્રમાણે કે આવક 1,50,000 કરતાં વધુ હોય, પરંતુ આવકનું પ્રમાણપત્ર ખોટું રજૂ કર્યું હોય અથવા તો મામલતદાર પાસેથી ખોટું મેળવી અને આ લાભ લીધો હોય, તેવા વાલીઓની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેની સૂચના આપવામાં આવી છે.